રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય હમ આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો બસ. હવે આજે મારે તમને જે એક રિયલ સ્ટોરીની વાત કરવી છે, ક્રાઇમ સ્ટોરી છે, અને એ તમે સાંભળશો તો તમને થાય કે આપણે માણસોને હેલ્પ કઈ રીતે કરવી એમ. હમ હેલ્પ કરતાં કરતાં જો માણસ એવું કરતું હોય, આપણો ટ્રસ્ટ જે છે એ રાઈટ, એ ટ્રસ્ટને આખો તોડી નાખે, હમ કે જેના ઉપર આપણે વિશ્વાસ કર્યો હોય, હવે એ વિશ્વાસઘાત માણસ કોઈ પણ કરે તો કેવું થાય આપણને? હમ તો એવી જ એક સ્ટોરી છે આજે કે માનો કે અમે અહીંયા UK માં, અહીંયા Wales માં રહીએ છીએ, બરાબર. હવે આમાં જો ઘણા ભાઈઓ આપણે પાંડેડા ઘણા કોમેન્ટ કરે, મિત્રો ઘણા કોમેન્ટ કરતા હોય, અને ઘણી વખત એને કંઈક હેલ્પ જોતી હોય ને આપણે એમ થાય કે ના ના આપણે એમ હેલ્પ કરીએ, ને આપણે હેલ્પ કરવા જતાં આખું એવું કંઈક એ સામેથી કરી નાખે કે એને એને કંઈ કોઈ પછી એને કોઈ કોઈ સીમા જ નંબરે એમ, ત્યારે આપણને કેટલું દુઃખ થાય એમ. એટલે કોઈ દિવસ આવું કરાય નહીં જિંદગીમાં. ને કદાચ આપણને હેલ્પ કરતાં કરતાં આ કદાચ ધ્યાન રાખજો, હું તો એમ કહું છું કે હા, એવું નહીં કે હા આંધળો વિશ્વાસ કરાય કોઈનો, રાઈટ? કારણ કે ક્યારે આ વિશ્વાસઘાત માણસ કરી નાખે કંઈ ખબર નથી પડતા કોઈ વસ્તુના, ખબર નથી પડતા કોઈ વસ્તુના. તો આ વસ્તુ એવી બની છે કે Rita Acharya, Rita Acharya seventy four years old, ચિમ્મોતેર વર્ષની દાદી, એ લગભગ વર્ષો પહેલાં, લગભગ આજથી પાંત્રીસ વર્ષ પહેલાં મૂળ Gujarat ના જ, અને એ બરોડામાં હતા અને બરોડાથી શિફ્ટ થઈ ગયા ક્યાં? અમેરિકામાં, હા, નાઇન્ટીઝમાં. હવે ત્યારથી ત્યાં રહેતા હતા અને એ she was A professional એક રિસર્ચર હતી, સાયન્ટિસ્ટ, રાઈટ, કે લેબ ટેસ્ટિંગના કોલંબિયા યુનિવર્સિટી મેડિકલ સ્કૂલની અંદર લેબ ટેસ્ટિંગમાં ત્યાં રિસર્ચ કરતી હતી. એટલે બહુ મોટી રિસર્ચર, અને she is retired દેન, પછી રિટાયર્ડ ત્યાં ત્યાં થઈ ગયા અને ત્યાં ત્યાં રહી ગયા, રાઈટ. અને એ રહેતા હતા નોર્થ જર્સીમાં, જે પેરામસ કરીને એક એરિયા છે એની અંદર રિજવુડ એવન્યુમાં, અને ત્યાં લગભગ ત્રીસ ત્રીસ વર્ષથી ત્યાં રહેતા હતા એમ, એક જ જગ્યાએ. તો એના હસબન્ડ એ પણ બહુ પ્રોફેશનલ હતા, પણ એ he was died, એનું નામ છે વિનોદ છોટાલાલ, અને that was he died in બે હજાર તેરમાં બે હજાર તેરમાં એ બિચારાનું એક્સપાયર થઈ ગયા એનો હસબન્ડ. તો આ પોતે એકલી ત્યાં રહેતી હતી અને એકલી રહી અને પછી બધું વોલન્ટરી વર્ક, એટલે કારણ કે she was very helpful અને રિલિજિયસ પર્સન, કે જે ધાર્મિક પણ હતા એટલા. તો એ રીટાબેન જે છે એ ત્યાં બધાયમાં આજુબાજુના એરિયામાં બધાયમાં ફેમસ હતા અને બધાને હેલ્પ કરતા. કોઈ પણ કોઈને ક્યાંય પ્રોબ્લેમ હોય કોઈ વસ્તુનો તો પોતે જાય અને વોલન્ટરી વર્ક કરતા, કે પોતાનો એમ કે ટાઈમિંગ જાય ને બે વસ્તુ. હવે મીનવાઇલ શું થયું કે એના આપણે હગાવાલા હોય ને એકબીજાના આપણે, તો એવી જ રીતે હગાવાલા ત્યાં કોઈ Gujarat માં એના હગાવાલા હતા બરોડામાં, તો એને છે ને વસ્તુ વાત એ કરી કે વાંથી ફોન આવ્યો કોઈ એને ત્યાંથી કે ભાઈ અમારે છે ને ઓળખીતા, આમ તો એને કંઈક હગાના હગા હોય આપણે તો ઘણા ઘણા નીકળે ને ને આપણે પછી કાંઈ Gujarati એવા છે કે એ છે ને ગમે ત્યાં હગાઈ કાઢી લઈએ ન હોય તોય. તો એ કે ભાઈ અમારે છે ને છોકરાને કે ત્યાં અમેરિકા ભણવા મોકલવો છે કે, તો જો તમે કે એને કંઈક હેલ્પ કરો તો એ કે રાઈટ, તો કે વાંધો નહીં કે તો નો પ્રોબ્લેમ કે મારાથી થાય એ હેલ્પ કરી કે. તો કે એને છે ને એકોમોડેશનની એક જરૂર છે, એટલે એને ક્યાંય મળતું નથી રહેવાનું, તો એનું રહેવાનું કંઈક તમે કરી દો તો. અને એ છે ને એ આવ્યો તો ત્યાંથી, એનું નામ એનું નામ કિશન શેઠ, કિશન શેઠ, એકવીસ વર્ષનો છોકરો, રાઈટ, ન્યૂ જર્સી ભણવા આવ્યો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં ત્યાં એને ભણવા ભણતો હતો. તો એને છે ને એ કે ભાઈ આ એકોમોડેશન માટે કંઈ નથી, એટલે કે રહેવાની જગ્યા નથી. એટલે આપણને એમ થાય ને કે ના ના ભાઈ, ને આ રીટાબેન એવું, રીટાબેનનો એટલો સ્વભાવ હતો કે પ્રેમાળ કે એ કોઈ દી ના કોઈને પાડે જ નહીં. અને એનું મકાન એ પાછું મોટું, કારણ કે આટલા વર્ષોથી રહેતા હતા અને પોતે પ્રોફેશનલ હતા, એટલે પૈસા એની સગવડ હતી બધી, એટલે કંઈ પ્રોબ્લેમ નહોતો એને કોઈ જાતનો. અને પોતાનું પેન્શન આવતું હતું, આ બધું એને પાછું મકાન ફ્રી, તો બહુ મોટું મકાન, તો કે વાંધો નહીં. તો એ કે મારે મકાનમાં આ પડ્યા છે અત્યારે ઘણા કે રૂમ પડ્યા છે, તો વાંધો નહીં, એક રૂમ વાપરશે એ કે કંઈ વાંધો નહીં, ભલે રહેતો હોય કે. તો એને એને સગવડ કરી દીધી એને પોતાના જ ત્યાં ઘરમાં. અને પોતાને એમ થયું કે હાલો ને આપણે કંપની રહે ને થોડોક છોકરાને કંઈ કે આડું કંઈક આપણે મોકલવા હોય તો એ મોકલી શકીએ કામ માટે કે આ કે તે, અને પ્લસ કંપનીને પોતે હવે રિટાયર્ડ હતા એટલે એને કંઈ બીજું તો હતું નહીં. હમ તો આ ભાઈ ત્યાં કિશન શેઠ, રાઈટ, ત્યાં એની ભેગો રહેતો હતો. હવે મીનવાઇલ એકાદ એકાદ વર્ષની અંદર જ શું થયું કે એક બે વખત રીટાબેનના કંઈક ખબર ને પૈસા પૈસાને કંઈક કંઈક ગુમ થઈ ગયા એમ. ગુમ એટલે મતલબ કે એમ લાગ્યું કે ખબર નહીં કે આમાં કંઈ મારા પૈસા એ કે મેં મૂક્યા હતા પણ પૈસા કંઈ મળતા નથી કે ડોલર કે, પણ કદાચ મારાથી ભૂલાઈ ગયા હોય, કારણ કે ચિમ્મોતેર કે આપણી ઉંમર જરાક થઈ એટલે એવું એવું લાગે ને, એટલે એને પહેલાં બે બે વખત જવા દીધું કે કંઈક ચોરી બોરી કંઈ થોડું કોઈ કરે એ કે, રાઈટ. ને એને પૂરેપૂરો ટ્રસ્ટ ને આપણા પોતાનો હોય પોતાનું હોય એટલે પોતાનું જ લાખે ને, કે એ કંઈ એમ તો હોય નહીં કે ભાઈ પહેલેથી એને હતું કે ભાઈ આ ને છોકરા બિચારા શું એ કે કરે, એટલે એને કંઈ એવું હતું જ નહીં કોઈ વસ્તુનું, એટલે એને કંઈ બહુ ગણકાર્યું નહીં. પણ પછી ફરીથી પાછું એક વખત ક્રેડિટ કાર્ડ એનું ન મળે, રાઈટ, અને પૈસા ન મળ્યા, અને વોલેટ ક્યાંય ન મળે. એટલે એને થયું થોડોક શક તો ગયો, એટલે શક ગયો એટલે એને પછી ખબર પડી ગયા કે આ કિશન શેઠના જ કામ છે, આ કિશનના જ છે કામ, રાઈટ. એટલે કિશનને બોલાવ્યો અને કીધું કે તે કે આવું કે અમે, કારણ કે મેં જોયું તને કે ત્યાં અહીંયાથી મેં પૈસા મૂક્યા હતા અને ત્યાંથી લઈ લીધા એ કે, તો આવું શું કામ તું કરો હી કે, રાઈટ, હા ખબર છે કે આનાથી કેટલો તને, અને એની બિચારા એને એ સમજાવ્યું કે આવું આવું ન કરાય ને આવું શું કામ તો કરે, અને કંઈ એવું કંઈ પચાસ સાઠ સો ડોલરમાં એ કે આને કંઈ એવું હતું ને કે હાલો કંઈ માં આપણો કંઈ મોટું એમાં વયું જાય, પણ એને બિચારી સમજાવ્યો કે ના ના આવું ન કરતો હું, તે આવું કરતી આવું હવે જો નેક્સ્ટ ટાઈમ તો કરીશ તો હું તને કાઢી મૂકીશ કે, રાઈટ. અને જો હું રિપોર્ટ નથી કરતી તારો, રિપોર્ટ હમણાં કરી દઉં એટલે તારું આખું ભવિષ્ય બધું પૂરું થઈ જાય અને તને અહીંથી ડિપોર્ટ કરી દે ને મોકલી દે, ઘર ભેગો કરી દે એ કે, ને યુનિવર્સિટીમાંથી કાઢી કાઢી નાખે તને, તારું નામ કાઢી નાખે એ કે, રાઈટ. પણ તું આવડો આવો છોકરો એ કે સારા ઘરનો ને આવું તું કરો એ કે, રાઈટ, એ સારું ન કહેવાય કે. ને એની પછી એના મા બાપને ફોન કરીને વાત કરી કે ભાઈ આવી રીતે આ છોકરાએ કર્યું છે, પણ હું છે ને કંઈ ઓલું કરતી નથી, કારણ કે એનું ભવિષ્ય બિચારાને એ કે. એટલે એને પોતાના રે એમ થયું કે હવે ક્યાં છોકરાને બિચારાને ખોટી રીતે ઓલું કરવું હોય કે હવે જે થઈ ગયું એ થઈ ગયું, ને એને જવા દીધું. હવે જવા દીધું એ પછી લગભગ ત્રણ ચાર મહિના પછી, રાઈટ, લગભગ એના family એ કોઈ એના family પણ કે બાજુ બાજુમાં જ બધા એરિયામાં એ બધા રહેતા, એના family પણ આ રીટાબેનના family બીજા બીજા ઘણા હતા બધા સંબંધી બધા, તો એ બધા રહેતા. તો ક્યારે એકબીજાને ફોન કરે ને તો આની કોઈ એના family એ કોઈ સંબંધીએ ફોન કર્યો તો ફોન કર્યો તો કોઈ ઉપાડ્યો નહીં ફોન, ફોન કોઈ ન ઉપાડ્યો. લગભગ that was અઢાર નવેમ્બરની વાત છે, અઢાર નવેમ્બર બે હજાર ચોવીસની વાત છે, એટલે ગયા વર્ષે. તો ફોન ન ઉપાડ્યો એટલે એને થયું કે ઓલા ભાઈ આને કે સંબંધીને કે ભાઈ આ કે ફોન કેમ નથી ઉપાડતો એ કે, રાઈટ. અને એને થોડુંક એમ લાગ્યું પણ કે કોઈ દિવસ એવું બને નહીં કે, એટલે એને છે ને સીધો પોલીસમાં રિપોર્ટ કર્યો. ત્યાં પોલીસ જે હોય ને પોલીસને તમે કહો કે ભાઈ આમ અમારા છે સંબંધીને ફલાણી જગ્યાએ રહે છે અને એ ફોન કે ઉપાડતા નથી અને કોન્ટેક્ટ નથી થતો એનો, તો તમે જરાક વેલફેર રીતે તમે ચેક કરો ને જઈને એ કે. એટલે એવી રીતે વેલફેર ચેકિંગ ત્યાં પોલીસ કરે એમ, પોલીસ જાય, કારણ કે ઓલા દૂર દૂર રહેતા હોય ને ત્યાં કંઈ બાજુમાં તો હોય નહીં ક્યાંય, કારણ કે એરિયા એવડે મોટા મોટા, વિચાર કરો એક છેડે બીજે છેડે જવું હોય તો ત્યાં, એટલે અમેરિકા તો અમેરિકા છે ને ભાઈ મોટું. તો પોલીસ ગઈ, પોલીસ જઈને નોક કર્યું તો કોઈએ જવાબ ન દીધો. ફરીથી નોક કર્યું તોય કંઈ જવાબ ન દીધો. પછી હે ને એની લોક તોડીને અંદર ગયા. અંદર ગયા તો આ સોફા ઉપર એમને એમ પડ્યા છે, રીટાબેન ત્યાં સિટિંગ રૂમમાં જ, અને એના છાતીમાં ઘા મારેલ છે ચાકુના, રાઈટ? અને she was dead totally. એટલે આ થઈ છે અઢાર નવેમ્બર બે હજાર ચોવીસની વાત છે. અને પછી તો શું સીધે સીધું કે મૃત્યુ, એટલે it she was like you know કે કોઈ એને કોઈ એને મર્ડર કર્યું હોય એવું જ હતું. એટલે it's was a murder case. એટલે પછી તો બધું એને ત્યાંથી બધું પોસ્ટમોર્ટમ આ તે બધું ત્યાંથી એને લઈ ગયા ને પછી પછી એને ખબર પડ્યા કે કોણ રહે છે ને ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું ને તપાસ કરીને જોયું તો એના બધા કંઈ એના કોઈ આ ક્રેડિટ કાર્ડ ને બધા એ કોઈ હતા નહીં, કોઈ વસ્તુ, એની ગાડી નથી, ગાડી પણ નથી બહાર, રાઈટ? એટલે અને પછી ખબર પડ્યા કે આ રહે છે, છોકરો રહે છે અહીંયા કિશન, તો એ પણ ગાયબ, એ પણ નહોતો ત્યાં. એટલે પછી તો આ લોકો ત્યાં તો હવે એ અમેરિકામાં તો શું કંઈ મોટી વાત છે કે સીસીટીવી અત્યારે તો બધી જગ્યાએ અહીંયા તો છે જ બધે, એટલે ખબર પડે કે ક્યાં ગાડી કઈ જગ્યાએ અહીંયા. એટલે એને બીજે દિવસે તો ઘાઈ ઘા એ ભાઈને પકડી લીધો, કિશનને. કિશનને પકડીને ગાડી સાથે પકડ્યો અને પછી તો લઈ ગયા અને પ્રોસિક્યુટ કર્યું અને પૂછ્યું તો પહેલાં તો કે ના, હું એ કે ગાડી લઈ ગાડી લઈને હું નીકળ્યો છું, પણ મારો કંઈ બીજો મેં કંઈ બીજું કંઈ કર્યું નથી. પણ ત્યાં ખબર છે તમને પોલીસને પોલીસના થર્ડ ડિગ્રી જ્યારે આવે ગમે ત્યાં ત્યારે પછી ભલભલાના હે ને પાટલા ઢીલા થઈ જાય. તો આના એવું થઈ ગયું. એટલે પછી તો કીધી કહી દીધું કે હા એ કે મેં કર્યું છે એ કે ને, પણ મારું કંઈ એવું હતું નહીં, પણ હું એટલે કારણ કે મારા ઉપર એની શક કર્યો હતો પહેલી વખતે કે મેં ચોરીનો, ને મને એટલો બધો ગુસ્સો હતો એના ઉપર. હવે ગુસ્સો હોય કે ગમે એ હોય, કોઈને મારી નાખાય આવી રીતે? Think about it's it's terrible, right? જે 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 માણસે હેલ્પ તમને કર્યો, રાઈટ, ને એને એને આવી સજા, એમ મૃત્યુની સજા, વિચાર કરો તમે. હા, આ કઈ જાતના માણસો છે હોય છે ને કેવા માણસો અંદરના બ્રેઇન વોશ થઈ ગયેલો હોય છે અત્યારના પ્રજાનો એમ. ખરેખર આપણને તો વિચાર આવે, રાઈટ, કે આવું આવું કોઈ દિવસ થાય, કોઈ દિવસ જિંદગીમાં ના થઈ થઈ શકે. હમ તો હવે એને એની પોતાના ભવિષ્ય ઉપર કેવો કુવાડો જ માર્યો ને. હમ એટલે તો પછી પ્રોસિક્યુટ કર્યું બધું ને એને સીધે સીધું સીધું જેલમાં જ નાખી દીધો. અને પછી માણસોને આ બધાને ખબર પડી, આજુબાજુવાળાને બધાને એના જે ત્યાં આપણે કે આ રીટાબેનને આવી રીતે થયું, એટલે ઓલા લોકો બધા એના ઉપર છે ને પેટિશન કાઢ્યું ને કીધું કે આને છોડતા નહીં, કારણ કે વળી પાસે છોડી દે તો એ વયો જાહે એ કે India. પણ ફર્સ્ટ ડિગ્રી મર્ડર એના ઉપર કેસ ચાલ્યો છે અને એના ઉપર કેસ છે અને પછી છોડ્યો નથી, એરેસ્ટ એરેસ્ટ જ છે, રાઈટ, અને છોડ્યો નથી એને. તો આવો આવું આવું થયું.
હવે તમને આપણે આપણે તો આપણે હવે બીજી વખત આપણે હેલ્પ કરવી હોય કોઈને ને આવું સાંભળીએ તો કેવું થાય આપણને? હમ એટલે ધ્યાન રાખજો. મેં કીધું ને આ એક આપણે કિસ્સો એટલા માટે મેં કીધું કે ભાઈ આપણે છે ને આના પરથી શીખાય એમ, શીખવા જેવું છે, રાઈટ? કે દુનિયામાં આપણે માનીએ છીએ કે આપણે એવા સાચા છે ને આપણે દિલદાર છે ને આપણે બધા રીતે ઓલું છે, તો સામેવાળા બધા હોય એવા, પણ એવા ન પણ હોય. એટલે બી કેરફુલ એમ. એવું નથી કે એનો મતલબ એમ કે કંઈ આ દુનિયામાંથી આ પરોપકારતા મરી પરવારી, એવું નથી એમ કે એમાં બધા માણસો એવા હોય એમ, પણ નીકળે કોક એમ. સો કેરફુલ. અને આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.